આજે લાજ તારા હાથમાં છે, આવેલા બ્રાહ્મણ ભૂખ્યા પણ ન જાય અને મારી મર્યાદા પણ હચવાયેલી રહે. આ તો મોટા મહાન સતી હતા. ત્રણ બાળકો માટે ત્રણ આસન રાખ્યા. ત્રણ મોટા વિદ્વાન બ્રાહ્મણ આવ્યા છે. કહ્યું કે આવો, હા હા, હું તમને નિર્વસ્ત્ર ભોજન પીરસીશ. હાથમાં જળની અંજલિ લઈ અને કીધું કે હે ભગવાન, જો મેં મારા જીવનમાં મારા પતિ સિવાય બીજા કોઈની સામું જોયું ન હોય, જો મારું સતીત્વ સાચું હોય, જો મારું ચરિત્ર સાચું હોય, તો આ ત્રણ કોણ છે મને ખબર નથી, પણ આ ત્રણ અત્યારે બાળક બની જાય. જલ છાટ્યું અને ત્રણ દેવતાઓ નાનકડા બાળક બની ગયા. ત્રણ દેવતાઓ નાનકડા બાળક બની ગયા. ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું. સ્તનપાન કરાવી અને ઝાડવાઓ હોય ને, ક્યાં આશ્રમોમાં તો કાંઈ મહેલ જેવી સુવિધાઓ ન હોય. ઝાડવાઓમાં આપણે કેમ લગ્નમાં જાય તો બેનું ગમે ત્યાંથી ઓલો હિંડોળો ગોતી જ લઈએ, કાપડનો ને ઓલો ચુંદડીનો ને ઓનો ને માંડવાનો ને, માંડવો જાય તો ભલે આપણો હિંડોળો ન પડવો જોઈએ. ઝાડવામાં બાંધી દોરી, હિંડોળા કર્યા ત્રણ, ત્રણેય દેવતાઓને હુવડાવ્યા હાલરડું ગાતા ગાતા. પછી તો અનસુયાજી પોતાનું કામ કરે છે. સમય વ્યતીત થયો, કૈલાસમાં શિવજી નો આવ્યા, વૈકુંઠમાં વિષ્ણુ ના આવ્યા, બ્રહ્મલોકમાં બ્રહ્મા ના આવ્યા. હવે ત્રણેય લોક મૂંઝાણું. ત્રણેય દેવીઓ ગોતતી ગોતતી નીકળી. પાર્વતીએ નીકળ્યા, લક્ષ્મીએ નીકળ્યા અને સરસ્વતીએ નીકળ્યા. જેમ ઓલા ત્રણ ભેગા થયા હતા ને, હવે એમ આ ઈવડી ઈ ત્રણ ભેગી થઈ. ત્રણેય એક જગ્યાએ ભેગી થઈ. લે તમે અહીંયા? તો કે હા. ક્યાં જાઓ છો? બ્યુટી પાર્લરમાં નથી જતા? અમારા પતિદેવને અમે મોકલા હતા પણ હજી આવ્યા નથી. આપણે મોકલા હતા તો ખરા, પણ હજી આવ્યા નથી, તો હવે આપણે ગોતવા જવું પડે ને ભાઈ. ત્રણેય દેવીઓ ગયા, પૃથ્વી ઉપર આવ્યા છે, અનસુયાજીના આશ્રમમાં આવ્યા. સાંભળજો, સતીની તાકાત શું છે એ સાંભળો. ત્રણેય દેવીઓ આવ્યા છે. ત્રણેય દેવીઓએ આશ્રમમાં પ્રવેશ કર્યો, ક્યાંય પતિને જોયા નહીં, પતિને ક્યાંય જોયા નહીં, પરંતુ ત્રણ નાનકડા હિંડોળા જોયા કે જેમાં ત્રણ બાળકો હિંચકા ખાય છે. તરત જ વિચાર આવ્યો, અનસુયાજી પાસે આવી ત્રણેય દેવીઓ ચરણમાં પડે છે. ત્રણે ત્રણ જગદંબા છે. વિચાર તો કરો, આદ્યશક્તિ ભુવનેશ્વરી વિશ્વેશ્વરી એ એના ચરણમાં પડે છે અને કહે છે, હે માં, અમારાથી ભૂલ થઈ છે, આજે અમારાથી ને ભૂલ થઈ છે. અમે સતીત્વ ભંગ કરવા માટે મોકલ્યા હતા અમારા પતિદેવને, અમારાથી ભૂલ થઈ છે. આવો પધારો પધારો બિરાજો.
કહે છે કે અમારાથી ભૂલ થઈ છે, અમે સતીત્વ ભંગ કરવા માટે મોકલ્યા હતા. દેવીના ચરણમાં પડે છે તો ત્રણે ત્રણ દેવીઓને અનસુયાજી કહે છે, હે દેવી, એ ત્રણ બ્રાહ્મણ હતા પણ કોણ હતા મને ખબર નથી. જો એ તે ત્રણે ત્રણ તમારા પતિ હતા તો હિંડોળા ઉપર હિંચકે છે, જેના જે હોય એ ગોતી અને વયા જાઓ, જેના જે હોય એ ગોતી લઈ અને વયા જાઓ. ત્રણે ત્રણ જગદંબા હતા, પણ આ તો ઋષિની તાકાત હતી કે ત્યાં પોતે પોતાનું તપોબળ ન ચલાવી શક્યા. થોડી વાર થઈ ત્યાં તો અત્રિ ઋષિ ત્યાં પધાર્યા છે, કારણ કે તે તપ કરવા ગયા હતા. અત્રિ ઋષિ આવ્યા, હાથમાં જળની અંજલિ લઈ ત્રણેય બાળકોને ફરી પાછા ત્રણ દેવ કર્યા છે. એ ત્રિદેવો ફરી પાછા પોતાના સ્વરૂપમાં પ્રગટ થયા. અત્રિ અને અનસુયા તેમના ચરણમાં પડ્યા છે. આ ઋષિએ તેને દેવ બનાવ્યા અને અનસુયાએ તેને બાળક બનાવ્યા. આવું દુનિયામાં કોઈ હોતું નથી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવ છે. આ ત્રણ દેવ એ સામાન્ય દેવ નથી, એ મહાદેવ છે. કોઈની તાકાત નથી કે એનાથી ઉપરનું થઈ શકે, કોઈની તાકાત નથી. આ તો આપણા સમજવા માટે છે ભાઈ. ત્રણ દેવ છે, પરંતુ જેવા ફરી પાછા તેઓને મૂળ સ્વરૂપમાં પધરાવ્યા, તરત જ અત્રિજી અનસુયાજી તેમના ચરણમાં પડે છે. ત્યારે ત્રણ દેવતાઓ કહે છે કે અમે તમારી પરીક્ષા કરવા માટે આવ્યા હતા, માગો તમારે શું જોઈએ છે? ત્યારે કહે છે કે હે પ્રભુ, બસ એટલું જ જોઈ છે કે જેમ આજે પરીક્ષા કરવા માટે તમે આવ્યા, મેં તમને મારું દૂધ પીવડાવ્યું, એમ હવે તમે મારે ત્યાં બાળક બનીને આવો અને હું તમને દૂધ પીવડાવું. વરદાન માગ્યું છે. ભગવાને કહ્યું કે તથાસ્તુ, અમે ત્રણેય દેવતાઓ આવશું. સમય વ્યતીત થયો છે. આ મહાન સતીએ ત્રણ ત્રણ બાળકોને જન્મ આપ્યા. બ્રહ્માજીના અંશમાંથી ચંદ્ર પ્રગટ થયા છે. વિષ્ણુ ભગવાનના અંશમાંથી શ્રી દત્તાત્રેય ભગવાન પ્રગટ થયા છે અને શિવજીના અંશમાંથી શ્રી દુર્વાસા ઋષિ પ્રગટ થયા છે.
એક દેવ બન્યા, એક ઋષિ બન્યા છે, તો એક ભગવાન બન્યા છે. ચંદ્રદેવ થયા, દુર્વાસા ઋષિ થયા અને બોલીએ શ્રી દત્તાત્રેય ભગવાન કી જય. ગુરુ દત્તાત્રેય છે. ગુરુ દત્તાત્રેય થયા છે, જે વિશ્વના ગુરુ છે. ભગવાન ત્રણ અવતારો ધારણ કરે છે. દત્તાત્રેય ભગવાનની પણ ચર્ચા છે, એની પણ પછી ભાગવતમાં કથા છે. તેમને ચોવીસ ગુરુઓ થયા. વિદ્યાર્થી તેને જ કહેવાય કે જેને જ્યાં પણ શીખવા મળે ત્યાં તે શીખી લે. અરે શીખવા તો બધેથી મળે. તે કદાચ માતાજીનું મંદિર હોય, તે કદાચ શિવાલય હોય, તે કદાચ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર હોય, તે કદાચ હવેલી હોય, અથવા તો તે કદાચ ભાગવત ભગવાન હોય, તેના મંડપમાં આપણે આવીએ, શીખવા તો બધે મળે. માટે જ્યાં પણ શીખવા મળે આપણે શીખી લેવું જોઈએ. કરદમજી નવકન્યાને ત્યાં થયેલા પુત્રોનું વર્ણન કરે છે. મૈત્રેયજીએ વિદુરજીને, શુકદેવજીએ પરીક્ષિતજીને દક્ષ યજ્ઞની કથા શ્રવણ કરાવી છે. દક્ષની નાની કન્યા સતી સાથે પરણાવવામાં આવી હતી. પ્રયાગમાં એક સમયે બ્રહ્મસત્ર થયું હતું. બ્રહ્માજી અને મહાદેવજી સિવાય બધા જ ઊભા થયા, કારણ કે દક્ષ પ્રજાપતિને એક પદ આપવામાં આવ્યું છે. જ્યારે તે આવ્યા તો બધા ઊભા થયા, પરંતુ મહાદેવજી ઊભા ન થયા, બ્રહ્માજી ઊભા ન થયા. બ્રહ્માજી એટલા માટે ઊભા ન થયા કે તેઓ તેના પિતા છે, અને શિવજી એટલા માટે ઊભા ન થયા કે તેઓ ભગવાન છે, દેવાધિદેવ છે, મહાદેવ છે, એટલા માટે તેઓ ઊભા ન થયા. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી
કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદ
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદ.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદા.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ,
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદ, હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદ,
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદ.
ભાદરા ગામે આવેલું તીર્થ, કારણ કે જ્યાં પ્રભુનું ધામ હોય, જ્યાં સંતો બિરાજતા હોય તેને તીર્થભૂમિ કહેવામાં આવે. એવું શ્રી ભાદરા ગામ, જ્યાં ભાદરા ગામમાં શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાંથી ને પધારેલા પરમ પૂજ્ય શ્રી કપિલેશ્વર સ્વામી, પૂજ્ય શ્રી ત્યાગજીવન સ્વામી આપણે ત્યાં પધાર્યા છે. મારી વ્યાસપીઠ ભાગવત ભગવાન તથા સ્વર્ગસ્થ રૂડાભાઈ રાજાભાઈ કણજારિયા તથા સમસ્ત કણજારિયા પરિવાર તેનું સ્વાગત કરે છે. તાલીઓના નાદથી આપણે એનું સ્વાગત કરીએ. કથામાં સંતો પધારે એ જ કથાની સાર્થકતા છે ભાઈ. ભગવાનની જ્યાં કથા થતી હોય ત્યાં સંતોના પગલા તો પેલા થાય. માટે જ્યાં પણ ભગવાનના ગુણાનુવાદ ગવાતા હોય ત્યાં સંતોની પધરામણી થવી જ જોઈએ. નમક હોય ને નમક, એને સંસ્કૃતમાં સબરસ કહેવામાં આવે. શું કહેવામાં આવે? સબરસ. ગમે તેટલા વ્યંજન તમે બનાવો પણ એમાં જો સબરસ ન હોય તો તે સ્વાદ વગરનું લાગે છે. લાગે ને ભાઈ? જો તેમાં સબરસ ન હોય તો તે સ્વાદ વગરનું લાગે. આપણે શું કહીએ? આ તો મોરું છે. એમ કથા ગમે તેવી સુંદર હોય, ગમે તે ગ્રંથની કથા હોય, ગમે તે પુરાણની કથા હોય, ગમે તે ઉપાખ્યાનો થતા હોય, ગમે તે વચનામૃત થતા હોય, પણ જ્યાં સંતોની પધરામણી ન થાય તે કથા, તે વચનામૃત, તે ઉપાખ્યાન એ પણ મોરું લાગે છે ભાઈ. એટલે સંતોની પધરામણી એ આપણા માટે ખૂબ જ ગર્વની અને આનંદની વાત છે. માટે સંતોનું સ્વાગત છે. સંતો પધારે એ આપણે ફળ પ્રાપ્ત થઈ ગયું એની પહેલી નિશાની છે.
સતી ચરિત્રની કથા ચાલુ છે, સતી ચરિત્ર ચાલી રહ્યું છે. ભાગવતના દસમ સ્કંદમાં ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર, નવમ સ્કંદમાં ભગવાન શ્રી રામનું ચરિત્ર અને ચતુર્થ સ્કંદમાં ભગવાન શિવનું એટલે કે સતી ચરિત્ર. હરિહર ભેદ વિવર્જિતમ, હરિ અને હરમાં ભેદ છે જ નહીં. આ આપણા સનાતનની તાકાત છે. આપણા જેટલા પણ પંથ છે ને, જેમ કે કોઈ શ્રી સ્વામિનારાયણ પંથમાં હોય, કોઈ રામાનુજ સંપ્રદાયને અનુસરતું હોય, કોઈ પુષ્ટિ માર્ગમાં હોય, કોઈ શૈવ હોય, કોઈ શાક્ત હોય, કોઈ ગણ હોય, આ અલગ અલગ જે પંથ છે એ આપણી સમસ્યા નથી, એ સનાતન ધર્મની સમૃદ્ધિ છે અને સનાતનની તાકાત છે. સનાતનની તાકાત છે. જેટલી પણ સંપ્રદાયો છે એ આપણા માટે આપણા સનાતનની તાકાત છે. હરિહર ભેદ વિવર્જિતમ. શિવજી ઊભા ન થયા. દક્ષને ગમ્યું નહીં કે તું તો મારો જમાઈ છો, તારે ઊભું થવું પડે. પણ એ ખબર નથી કે તારો જમાઈ ભલે હોય, એ તો ભગવાન છે, દેવોનો દેવ ભગવાન મહાદેવ, ભગવાન શિવ છે. શિવનું અપમાન કરવા માટે એક સમયે દક્ષે યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. શેના માટે? અપમાન કરવા માટે. યાદ રાખજો, જે યજ્ઞ, જે કથા, જે પ્રવચન, જે વચનામૃત કોઈનું અપમાન કરવા માટે થાય છે તો તે ધર્મ નથી, એ ધતિંગ છે. કોઈનું અપમાન થવું જ ન જોઈએ. આપણો સનાતન કહે છે બધાનું સ્વાગત કરો. આજે દક્ષ પ્રજાપતિ અપમાન કરવા માટે યજ્ઞ કરે છે. યજ્ઞનું નિર્માણ કર્યું, દેવતાઓને આમંત્રણ આપ્યું. પોતાની દીકરી છે સતી, એને આમંત્રણ ન આપ્યું. ભગવાન શિવ કૈલાસ પર્વત ઉપર સતીને રામચરિત માનસની કથા કહે છે. કથા ચાલુ હતી તે સમયે સતીએ જોયું કે ઉપરથીને વિમાનો જઈ રહ્યા છે. પૂછ્યું કે હે પ્રભુ, આ બધા વિમાનો ક્યાં જાય છે? મને જણાવો, આ બધા વિમાનો ક્યાં જાય છે? કહે છે કે હે દેવી, એમાં ધ્યાન ન દો, તમે આમાં ધ્યાન આપો. આપણે ભગવાનની કથા શ્રવણ કરીએ છીએ, તમે એમાં ધ્યાન આપો. કહે છે કે ના ના, મને જણાવો, આ બધા વિમાન તમારા પિતાના ઘરે જાય છે, કેમ? તો કે તમારા પિતા મોટો યજ્ઞ કરે છે. મને આમંત્રણ નથી? ના દેવી, એણે તમને આમંત્રણ આપ્યું નથી, તમને આમંત્રણ આપ્યું નથી.
માટે આપણે ત્યાં ન જવાય. સતી કહે છે કે પ્રભુ, તમે તો જાણો છો, પતિના ઘરે, પિતાના ઘરે, મિત્રના ઘરે, ગુરુના ઘરે વગર આમંત્રણે આપણે જવું જોઈએ, એમાં આમંત્રણની જરૂર ન હોય. ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવી, તમારી વાત તો સાચી છે, પરંતુ જ્યાં જવાથી કોઈને અણગમો થતો હોય તો ત્યાં આપણે ન જવાય. જ્યાં જવાથી કોઈને અણગમો થતો હોય આપણે ન જવાય. તાંડવ ગોતીને રાખજો, સેકન્ડ ઉપર છે, ગોતીને રાખજો. પ્લેઇંગ કરો ભાઈ. જ્યાં અણગમો થતો હોય ત્યાં આપણે ન જવાય. છતાં પણ તે માનતા નથી, મારે તો જવું છે, હું મારા પિતાને કેટલા દિવસોથી નથી મળી, અરે મારી માતા હશે, અરે ત્યાં તો મારી બહેનો પણ આવી હશે, મારે બધાને મળવું છે. ઠીક છે દેવી, જેવી રામની ઈચ્છા એમ કહી થોડા ગણોને સાથે મોકલ્યા છે. સતી ત્યાંથી નીકળ્યા, પિતાના ઘરે આવ્યા. પિતાએ મોઢું ફેરવી નાખ્યું છે. અને બાપ કઈ રીતે કેવો કે જે દીકરીની સામું ન જુએ? મોઢું ફેરવી નાખ્યું. બહેનોએ પણ બહુ વધારે સામું જોયું નથી. એક માતા જ તેને પ્રેમથી મળે છે. મા તો મા હોય ભાઈ. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. દીકરો કદાચ ગમે તેવો પાકે પણ માને તો પેટમાં બરે હો, મા તો મા હોય. માએ એને પ્રેમથી ગળે લગાડી, બેટા આવ, મને હતું કે મારી દીકરી આવશે, તારા પિતાએ આમંત્રણ નથી આપ્યું, એની બુદ્ધિ હવે અવળે માર્ગે ચાલે છે બેટા, પણ મને હતું કે મારી દીકરી સમજદાર છે, એ અવશ્ય આવશે. હાલ બેટા આપણે યજ્ઞ મંડપમાં જાય. દીકરીને લઈ અને માં આવી છે યજ્ઞ મંડપમાં. સતીએ જોયું શિવને કોઈ જગ્યાએ સ્થાન આપ્યું નથી, શિવને કોઈ જગ્યાએ સ્થાન આપ્યું નથી. તરત જ સતીને ક્રોધ ચડ્યો. સતી વિચાર કરે છે, શંકર વગર યજ્ઞ પૂર્ણ ન થાય અને અહીંયા મારા ભગવાનને, મારા પતિને સ્થાન ન આપ્યું. હવે જો મારા પતિનું અપમાન થતું હોય, મહાદેવનું અપમાન થતું હોય, તો આ એક અધર્મીથીને મને જે શરીર મળ્યું છે એ શરીર મારે ન જોઈએ. એ ભલે પરમ વૈષ્ણવ છે, એ ભલે ભગવાનનો પરમ ભક્ત છે, પણ જે ભગવાન શિવનો દ્રોહી હોય એને ભગવાન ન મળે. શિવદ્રોહી મોહુ સપને હું ન પાવા.
મારે હવે આ શરીર ન જોઈએ. તરત જ કહે છે કે હે દેવતાઓ, તમને પણ જલ્દી દંડ મળશે, હે પિતા, તને પણ બહુ જલ્દી દંડ મળશે. આમ કહી સતીએ યોગાગ્નિ પ્રગટ કરી છે અને પોતાના જમણા અંગૂઠામાં અગ્નિ પ્રગટ કરી યોગાગ્નિમાં તે બળી અને ભસ્મ થઈ ગયા છે. ભગવાન શંકર બધું જ જાણે છે, તો પણ તે કૈલાસ પર્વત ઉપર સનત કુમારોને ધર્મનો ઉપદેશ આપે છે. જેવી ખબર પડી કે દક્ષે તો આવું કાવતરું કર્યું છે, તરત જ એક જટા ખોલી છે, એમાંથી વીરભદ્રને પ્રગટ કર્યો. જાઓ, દક્ષનો યજ્ઞ તમે વિધ્વંસ કરાવો. તરત જ વીરભદ્ર આવે છે, દક્ષનો યજ્ઞ વિધ્વંસ કરે છે. અરે એનું માથું કાપવામાં આવ્યું, એનું માથું કાપી યજ્ઞ કુંડમાં હોમી દીધું. યજ્ઞમાં દેવતાઓ ભાગ્યા, બ્રાહ્મણો ભાગ્યા, ઋષિમુનિ ભાગ્યા. શિવને ખબર પડી છે કે સતીએ અગ્નિમાં શરીરને હોમી દીધું, ત્યારે ભગવાનને અત્યંત ક્રોધ ચડ્યો છે. ક્રોધમાં કોઈ નૃત્ય ન કરે, પણ ભગવાન શંકરે સતીને પોતાના હાથમાં લીધા છે અને ક્રોધમાં એ તાંડવ કરે છે.
શૈલ શૃંગ સમ વિશાલ જટા જોટ ચંદ્રભાલ, શૈલ શૃંગ સમ વિશાલ જટા જોટ ચંદ્રભાલ, ગંગતી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી બરસાત, રુંડન કી કંઠ માલ વિશદ હરદય ગુસા, મહાદેવ રુદ્રમાલ હર દયાલ રાતે.
હરિઓમ.
એ ડમ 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 બ બ બ બ બ બ, એ ડમ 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 રૂબાદ નાગ દ્વૈજ સર સુજાજ, શંકર મહારાજ રાજ તાંડવ નાચે રે નીર ભોલે મહારાજ રાજ તાંડવ નાચે. મહાદેવ હર હર મહાદેવ. સનકાદિક સુર સમાજ પ્રમુદિન નિમ દેવરાજ, પાણી મુનિ મન વિભાજ રીત સીધિ દાની, પ્રથમ વિષયોમકાર વર્ણ સ્વર કો ઉચાર, અક્ષર સ્વર નિરાકાર વેખરી સુબાની. કચટપ સુન નામ દાર, વર્ગ વર્ગ કો ઉચાર, બ્રહ્મ કો વિચાર સાર સ્વરૂપ બાતે. એ ડમ ડમ બ બ બ બ બ બ બ બ, એ ડમ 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 રૂબાજ નાગ તેજ સ્વર સુજાત, શંકર મહારાજ રાજ તાંડવ ના તેર નીર બોલે મહારાજ રાજ તાંડવ ના તે. હર હર મહાદેવ ભોલેનાથ.
મહાદેવ,
હર હર મહાદેવ.
તાલીઓના નાદની સાથે
દાદિલાંગ દાદિલાંગ દિદગટ દિદગટ દિલાંગ
બે હાથ ઊંચા કરીને
દાદિલાંગ દાદિલાંગ દિદગટ દિદગટ દિલાંગ, બાજત મૃદંગ મૃગુદ વિષ્ણુ કમર બાજે. એ સસ સસ સગમ બગમ સસ સસ સમંગલમ કરગમ વિનાદા, નારદજી શારદિયા કિન્નર ગો ગંધર્વ ચારણ યા સર સર ધંગ અર્થ કામ રોક્ષ સોમ પરોક્ષ દાતે. એ બ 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 જય હો. એ ડમ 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 રૂબાદ નાગ તેજ સર સુજાત, શંકર મહારાજ રાજ તાંડવ ના તેર ધીર બોલે મહારાજ રાજ તાંડવ ના તે.
હર હર મહાદેવ.
જન જગ જન જન જજાત કીટ કીટ મંદિર જુપાત, જન જગ જન જગ જજાત કીટ કીટ મંદિર જુપાત, ટીક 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 નગાર ધમ ધમ ધમાકે. એ ઠુમક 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 ઠુમ ઠુમક ઝાંઝર કો જમ જમાક, ઘૂંઘર ધમ ધમ ધમાક ધમ ધમ ધમાકે. કટિક દગલ લટકી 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 કટ તટ લડ લટકી ફર ગટ ગટ યચકી યચકી નિરખત સુર ઉચકી ઉચકી મયક લાગે. એ બમ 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 ડમ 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 રૂબાદ લાજ તેજ સ્વર સુજાત, શંકર મહારાજ રાજ તાંડવ નાચે. હુત તુ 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 તુરિય નાદ તુહી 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 કરત નાદ, શંખનાદ શિવ ગાજ વિલદવાદ બેદી. તાક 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 ભજત તલ તાક તાક તરગત લરકટ લખાત મંદ મંદ વેરી. પેલું ચરણ. અમરી ગુણ સુમન જાલ વરકત હરકત ખુશાલ, મુનિ જાન માનસ વિશાલ અમિત રૂપ રાધે. એ બમ બ બ બ બ બ બ બ એ ડમ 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 રૂપાદ નાગ તેજ સ્વર સુજાજ, શંકર મહારાજ રાજ તાંડવ ના તેર નીર બોલે મહારાજ રાજ, તાંડવ ના તેર નીર શંકર મહારાજ રાજ બોલે મહારાજ.
ભગવાન શિવ સતીના શરીરને લઈ અને પૃથ્વી ઉપર આવે છે. ઉપરના લોકોમાં અનેક જગ્યાએ ભ્રમણ કરે છે. પછી તો રામચરિત માનસની પણ કથા છે, ભાગવતની પણ કથા છે. પાર્વતી સતી માતાના શરીરના સુદર્શન ચક્ર દ્વારા જે જે ભાગ થયા તે બધી શક્તિપીઠો કહેવાણી. ભગવાન પ્રસન્ન થઈ જાય છે બહુ જલ્દીથી ને. દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને કહ્યું કે બહુ મોટું દુઃખ આવી પડ્યું છે. બ્રહ્માજીએ કીધું થયું હું? તો કે દક્ષના યજ્ઞમાં સતી હોમાઈ ગયા. અચ્છા, દક્ષના યજ્ઞમાં હું એનો બાપ છું, મને આમંત્રણ નથી આપ્યું, તો તમે કોને કીધું તું જવાનું?
હું નથી, મહાદેવ નથી, વિષ્ણુ ભગવાન નથી, તો જવાય જ નહીં તમારામાં. ગયા હતા તો દુઃખ ભોગવવું પડશે ભાઈ. પછી તો ભગવાન શિવ ઉપર બધા સ્તુતિ કરવા જાય છે કૈલાસ પર્વત ઉપર, પરંતુ મારો મહાદેવ બહુ જલ્દી રાજી થઈ જાય. ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા છે. દક્ષને બકરાનું માથું જોડવામાં આવ્યું, યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી. જયકારો આપણે બોલાવીશું, કથાને આજે વિરામ આપીશું, સમયની મર્યાદા છે. આરતી થઈ જાય પછી આપણે રાસ રમીશું. જગ્યાની મર્યાદા છે, એ માટે શક્ય હોય તો માત્ર કુટુંબના જ ભાઈઓ અને બહેનો રાસ રમવા આવે, બીજા આવે તો કઈ વાંધો નથી.